નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીના પરિણામોએ સૌથી વધારે ભાજપના અરમાનો પર પાણી ફેરવી નાખ્યું છે. આ વખતે india ગઠબંધને nda ને જોરદાર ટક્કર આપવાની સાથે કેન્દ્રમાં પણ સરકાર બનાવવા માટે ભાગદોડ શરૂ કરી નાખી હતી અને આના કારણે ભાજપના અબકી બાર ચારસો પારના દાવાનું સુરસુર્યું થઈ ગયું છે. પરિણામોમાં ચારસો તો દૂરની વાત રહી, nda ત્રણસો બેઠક પણ પાર નથી કરી શક્યું. તો આ સિવાય આશ્ચર્યજનક બાબત તો એ સામે આવી કે દેશના સાત રાજ્યો અને ચાર કેન્દ્ર શાસિત પ્રદેશ એવા છે કે જેમાં તો ભાજપના સંપૂર્ણ રીતે સુપડા સાફ થઈ ગયા છે. હવે જો આપણે વાત કરીએ કે કયા સાત રાજ્યો અને ચાર કેન્દ્ર શાસિત પ્રદેશો છે કે જેમાં ભાજપનું ખાતું પણ નથી ખુલ્યું, તો તમને જણાવી દઈએ કે તમિલનાડુ, પંજાબ, સિક્કિમ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પુડુચેરી, ચંદીગઢ, લદ્દાખ અને લક્ષદ્વીપમાં ભાજપનો આંકડો શૂન્ય છે. જેમાં પણ ખાસ કરીને પંજાબમાં ભાજપને મોટો ઝાટકો લાગ્યો છે. પંજાબમાં પાર્ટી સંપૂર્ણ રીતે સાફ થઈ ગઈ છે. પાછલી ચૂંટણીમાં પાર્ટીના બે સાંસદ હતા અને આ વખતે પંજાબમાં ભાજપને શૂન્ય સીટ મળી છે. પંજાબમાં ભાજપનું શિરોમણી અકાલી દળ સાથે ગઠબંધન થયું નથી અને આનું નુકસાન પાર્ટીને થયું છે. તો બીજી તરફ દક્ષિણ ભારતના તમિલનાડુમાં પાર્ટી ફરી એકવાર તેનું ખાતું ખોલવામાં નિષ્ફળ રહી છે. પીએમ modi ના સતત પ્રવાસ છતાં પણ ત્યાં તેમને કોઈ સફળતા મળી નથી. મણિપુરની બે સીટો પર congress એ કબજો જમાવ્યો છે. ભાજપને ત્યાં સોળ પોઈન્ટ અઠ્ઠાવન ટકા મત મળ્યા છે. સિક્કિમમાં એક લોકસભાની સીટ છે, તો આ સીટ પર સિક્કિમ ક્રાંતિકારી મોરચાની જીત મળી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.